નવાપુરા જયરત્ન બિલ્ડીંગ પાસે નાણાકીય લેવડ દેવડ મામલે થયેલા ઝઘડામાં વચ્ચે છોડાવવા પડેલા યુવકે છરાના 3થી 4 ઘા મારીને યુવકની હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર vadodaraમાં નવાપુરા જયરત્ન બિલ્ડીંગ વિસ્તારમાં ઝઘડો કરી રહેલા બે ભાઈઓને છોડાવવા પડેલા યુવકને ડોલ વાગી જતા યુવક ઉશ્કેરાયો હતો અને ઝઘડો કરી રહેલા બે ભાઈઓ સંતોષ અને નીતિન પૈકી નીતિન પર ચાકુ વડે હુમલો કરતા નીતિનનું સારવાર દરમિયાન મોત થયું હતું. સમગ્ર ઘટનામાં જોવા જઈએ તો નીતિન અને સંતોષ રાજપૂત બંને ભાઈઓ થાય છે, જ્યાં સમી સાંજે કોઈ કારણોસર બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં છોડાવવા માટે કપિલ વચ્ચે પડ્યો હતો. દરમિયાન કપિલને ડોલ વાગી જતા છોડાવવા પડેલો કપિલ ઉશ્કેરાઈ ગયો હતો અને ઘરમાંથી ચપ્પુ લાવી નીતિન રાજપૂત પર હુમલો કર્યો હતો. અચાનક ચપ્પુના ઘા વાગતા નીતિન બેભાન થઈ ગયો હતો, જ્યાં તેમને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવતા નીતિનનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. બનાવના પગલે સયાજી હોસ્પિટલમાં પરિવારજનોએ દોડી આવ્યા હતા. સૌથી મહત્વની વાત એ છે કે ભોગ બનનાર નીતિનના પત્ની સગર્ભા છે, જ્યાં તેને પતિ નીતિનના મોતના સમાચાર મળતા બેસુદ્ધ થઈ ગયા હતા. નવાપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
vadodara શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મદન ઝાંપા રોડ ઉપર બે મિત્ર એમ પાડોશી તરીકે રહેતા હોય છે. એમના વચ્ચે નાણાકીય લેવડ દેવડ લીધે વાતચીત થઈ હતી. જેમનું નામ સંતોષ અને નિલય કરીને છે, એ બંને ત્યાં જ રહે છે. તો આ નાણાકીય લેવડ દેવડની વાતચીતમાં જે મરણ જનાર છે નીતિન, જે સંતોષ છે એમના પિતરાઈ ભાઈ થાય છે, એ વચ્ચે પડતા એમના પણ ઝઘડા થઈ ગયા હતા નિલય જોડે. ત્યારે જ્યારે જે કામના આ ગુનાના આરોપી છે આ પણ વચ્ચે પડતા નીતિન અને જે કપિલ છે આ કામના આરોપીના વચ્ચે પણ ઝઘડો થયો હતો. તો નીતિને કપિલના માથા ઉપર કંઈ પ્લાસ્ટિકથી અથવા ત્યાં જે પડેલું હતું સામાન ત્યાંથી મારેલું. આ મારથી નીતિન જે કપિલને માથા ઉપર વાગ્યો તો કપિલે ખૂબ જ ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાના ઘરમાં જઈને એક છરો જે એમના પાસે હતો આ લઈ આવ્યો અને નીતિનના છાતીમાં છરાથી છાતીના પેટમાં ઘા કરીને એમને ઈજા પહોંચાડી. તો જ્યારે નીતિનના ઈજા થઈ તો બે ચાર કદમ નીતિન ચાલીને પડી ગયો હતો અને એમનો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું મૃત્યુ થઈ ગયું હતું. તો આ કેસમાં પ્રાથમિક તબક્કે અમે હત્યાની ફરિયાદ લીધી છે અને આરોપીને રાઉન્ડ અપ કરી દેવામાં આવેલું છે અને હત્યાનું વેપન પણ અમને અત્યારે મળી જાય છે.